કેમ છો? મજામાં? આવ્યો બધા મજામાં જ છે. અને આજે છે શનિવાર. શનિ રવિ તો આમ લાગે કે એક દી રજા હોય તો સારું, આપણે આરામ કરી ગયો, પણ કંટાળો આવે ખોટો. શું કરે ઘેરે ને આમ કંટાળો આવે કે હું આખો દી આ વિડીયોમાં આપણે શું ઘર બતાવું. આડી ઓલી વાસળી અહીંયા ઘરમાં કરી ગઈ. હે મમ્મી, વાસળી
હા, વાસળી આ ઘરમાં ઘરી ગઈ.
અહીંથી ઘરમાં કરી ગઈ ડાયરેક્ટ. તો અહીંયા હે ને, અહીંથી આપણે મેન
વાસળીને એમ હોય ને કે મારે ઘરમાં અહીંયા ખાવાનું હોય છે ઘરની અંદર.
આ જારી છે ને બહારથી, એ તો અહીંયાથી અંદર આરામથી ખુલ્લી રાખીને હું વયો ગયો હતો દુકાને. તો આવીને તો અહીંયા અહીંયા લગી પૂકી ગઈ, અહીંયા ઊભી હતી આરામથી કે લાવો લોટલા. પછી આપ્યા મમ્મી બહાર જઈને. તો મારો વિડીયો આવી ગયો યુટ્યુબમાં. યુટ્યુબ ખોલ્યું એટલે પેલો એ જ દેખાય, vadher karan vlogs. એ વાટું પર vadher karan vlogsને સબસ્ક્રાઈબ કરી દીજો. થોડાક આજ આછા દેખાતા છે, એમ કે એ તેલ માખેલું છે. ખાવાની તૈયારી હાલે. જો બપોરે વિડીયો ચાલુ કર્યો આજ તો મેં, એટલે આપણે એટલે થોડુંક લેટ થઈ ગયું એમ, બીજું કંઈ નહીં. જો ખાવા બેઠા બધાય બધા, એટલે કે પપ્પા તો ગયા એ સાઈડ બાલાગામ બાજુ. આ શનિ રવિ છે એટલે હિના આવવાની છે, બરોબર. અને જો અહીંયા
હાલો જમવા.
જમવા બોલાવે છે, જમવા. ગવારનું શાક, રોટલા.
ના ના, આમાંથી ગોળ હતો.
દૂધ ગરમ નથી કર્યું
આને કેમ કીધું
એ જી રે. ગાઈસ, તો છે ને વિડીયોમાં એવું છે કે શનિ રવિ છે એટલે શનિ રવિ જ છે, એટલે બી કન્ટિન્યુ રહેજો વ્લોગમાં. હાલો, અને હું છે ને જમી લઉં, જમીને પછી મળીએ વિડીયોમાં ડાયરેક્ટ. એટલે વિડીયોમાં બી કન્ટિન્યુ નવા આવી લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આ ગઈ હતી મમ્મી કે આમાં આપણે છે ને ટેવ છે,
નાખવું તો આમાં પછી લેતો તો હોય તો.
ખાવા બેતા હોય ને ટાણે તારક મહેતાનોમાં જોવાની ટેવ. ઝીંકી પહેલા હતી ને અત્યારે છે હજી. હા, એટલે કોઈ નહીં. હાલો, બીજું શું હોય, બી કન્ટિન્યુ રહેજો વ્લોગમાં. અને તો ગાઈઝ, સાડા સાત થઈ ગયા છે, બરોબર. મારે વર્કઆઉટ કરવા જવાનો છે, ટાઈમ છે આજનો જ. એમાં કેવું છે ખબર, છ છ દી વર્કઆઉટ અને સાતમા દી રેસ્ટ હોય, એટલે કે રવિવારે. અહીંયા તો ટીવી તો ચાલુ જ હોય. જો કેટલા થયા અત્યારે? સાડા સાત. હા, અને છઠ્ઠે દીએ નહીં પણ સાતમે દીએ રેસ્ટ હોય. એટલે ડેઈલી વર્કઆઉટ કરવાનું રૂટીન એ હોમ હોમ વર્કઆઉટ. કોઈ મેં જીમ જોયું જ નથી, એટલે આમ જોયું પણ વર્કઆઉટ કરવામાં નથી જોયું કે કેવું હોય વર્કઆઉટમાં જીમ. ડેઈલી રૂટીન ટાઈમ તરીકે. બાકી આમ તો જોયું તો હોય ને આપણે એમને એવું. અહીંયા જા મમ્મી કંઈક વટાણા ફૂલે લાગે. મમ્મી કીધી દહીણું લેવા દે, દહીણું લઈને હજી જો આવી હાલી લાગે. મમ્મી બે શબ્દ બોલો આમાં.
વટાણા વટાણાનું બે શબ્દ વાળા ગયા છે એ
બે લે. કોણ?
આ ઝીનાબેન આવે ને.
હિનાબેન વાઢેર.
હા, હિનાબેન હવે આખું દુખે છે બિસાડી, અહીંયા તોય રાંધતી હોય ને કરતી હોય ને એમાં.
હિનાબેન બાલાગામથી આવે છે. એને હું આંખમાં ડુંબલી હતી ને
આજ આજ તો પોરો એને દઉં, ત્યાં તો એને કરવાનું જ હોય કામ બધું.
મમ્મી વટાણા ફૂલે લાગે જો.
વટાણા નાખી દેવાના છે હવે, આ એ નાખી દેવાના છે.
હમ કા
હેઠા પડ્યા એ કોઈ થોડા નાખવાના હોય.
કી એનું નથી કેતો હું, આ જ બતાવું.
હા, એ તો વટાણાનું શાક કરવાનું છે, એનું શાક બનાવવાનું છે.
હા એ બાકી શું ચાલે છે?
મોજભાઈ જો તાર પપ્પા આવવાના આવ્યા લાગે,
હા એમ આવ્યા
એવો અવાજ આવે.
હવે પછી માં કળશ આઈટમમાં જ આવું તું. હવે તો આ બધું ભેગું થયું આપણે તો.
તો અહીંયા કોઈ ટાઈમ હરખ્યો નથી. હવે વાં જોઈએ તો એ તારીખ એકવી, અહીંયા જોઈએ તો એકવી તારીખે માંડવો, મની માની અહીંયા જવાનું.
હમ વાલા ગામ એટલે વની વાની, એટલે આમાં આપણે યુટ્યુબમાં બોલીએ વની વાની એમ થોડું હાલે.
હા, એ છે ને, એ તો કાપી નાખજે. વાલા ગામે જવાનું છે, વાલા ગામ.
એટલે વાલા ગામ વનીમાં એટલે વાલા ગામ.
હા,
પછી બીજું કીધું એ પુનિતનગર અને એક કીધું એ કળશ
પુનિતનગર, પુનિતનગર, બાલાગામ ને આંદલા.
એમ તન કળશ. હા કળશ એ આવી જાય ને જ આપણે એમાં હલો મઢડા હે ને પ્રોગ્રામ ત્યાંનું કે કે પાંચ લાખ કેમ કંઈક પબ્લિક ભેગી થવાની છે એવું કંઈક કહેતા હતા કોઈ.
અહીંયા એવા નથી આવ્યા લાગે છે.
I don't know. Four wheel લઈને ગયા ને, ફોર વ્હીલનો અવાજ થોડો. બાકી હવે
હું ભાઈ ભણવા જાવ અહીંયા. આજ તો રવિ રજા હતી કાંઈ તો યાદ નથી મને.
આજ શનિવારે રજા હોય, શનિ રવિ
હા, ત્યાં વિડીયો ઉતારો કે
હોય જ ને, ટાઈમ મળે ત્યાં ઉતારવાનો હોય. બ્રેક પર દોઢ વાગે
એટલો ટાઈમ હોય કે છૂટો તો અહીંયા ખાલી ઘેરે આવો તો જ ટાઈમ હોય કે
બ્રેક પડે તો અહીંયા, પછી રજા મળે તો અહીંયા, અને અહીંયા આવીને ઘેરે.
નાના ઘેર વહી જવાય. વાં ઓલા વાડ હોય ને અહીંયા વાડીઓમાં વિડીયો ઉતાર લેવાય.
એ હાલો તો ભાગું ગયો અત્યારે ઠેલો ભરું હમણાં.
ઝાડવાનું હોય તો મસ્ત વિડીયો આવે. હા, રજા હોય ત્યાં જવાય, પણ તાર તો વેકેશન હોય ત્યાં તું તો જાતો નથી.
હા તે હું જાઉં. હાલો ગાઈસ, હું ને કદાચ જાઉં છું.
બાલાગામ જવું કેદી કેદી ગયો નથી.
કઈએ
રજા હોય તો કે બાલા ગામ જ છે. બધા ભેરા હોય ત્યાં જવાનું કા ઘર છે, ગામ છે.
બારલા ગામ તો જવાનું હોય. અત્યારે તો ફિલહાલ આપણે ઓલું આઠમ નથી કળશ જવું પ્રોગ્રામ હોય ને આમ કાંડલિયાન મંદિરે જાપે મજા આવી
આઠમનો હોય, આઠમનો અહીંયા હોય, બહુ મોટો પ્રોગ્રામ હોય કાંટલી અહીંયા કળશ ગામ.
જાય. મેં પાકું કર્યું આ વખતે જવાનો છું. તમારે હે ને આવવું હોય તો આવી જાવ બરાબર બધાય.
કળશ ગામ,
કળશ ગામ એ જ
કળશ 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 કળશ.
ઘેડની માટી, ઓલું ગીત નથી, ભજન ગીત. હું ગીત ક્યાં આવ્યું
એ કળશ ગામમાં આવે.
એમ ના થાવતું. મમ્મી મમ્મી તો ગીતે ચાલુ કરી દીધું, કીધું ને કે ગીત તો ત્યાંનું ચાલુ થવા માંડ્યું બોલવાનું. ઘેડની માટી ત્રણ ગુણી એક કરવી કળશ ગામ. આપણે કઈ કલાકાર નથી ભાઈ, આ તો હું ખાલી બોલી ગયો ભૂલથી, મનમાં એવું નથી. હાલો ગાઈસ, તો વર્કઆઉટ કરવા જવાનો છે ને મારો ટાઈમિંગ છે ફિલહાલ તો તે હે ને આ બધી ડાયટિંગ પેલા
કાલ બતાવી આવું, કાલ સવાર ખુલ્લું હશે.
રાખીએ તો લોકો મારું ઓલું એક કલર એક કલર થાય. સમજે તો આવે છે કેવા કેવા કલર હોય દુનિયાના.
બ્લેક દ્રાક્ષ
ઝીંગલિયું
તો તે કાલે લીધું.
આ હે ને આ હારી હમ
તે મેં ન લીધું, ઝીંગલિયું નસરલિયું બાજુમાં
ઢીંગલ
મસલ ગ્રોથમાં વર્કઆઉટમાં.
ઝીંગલિયું ન લીધું, સંદેરીમાં નતું.
અને આ
પટોળા,
હે હા,
આ એ બેસ્ટમાં બેસ્ટ.
પટોળા હે.
કોણ કહેતું હતું?
બીજો ખોટી ડાયટિંગ ફોલો કરવી ના કરતા આવું બધું ખવાય.
પટોળા ટાઈપની રાખી હાથની ડિઝાઇન વાળી પટોળા ટાઈપની.
પટોળા
અને આ હાલે
રાખીમાં પટોળા આવે હાથી તો કેદી કેદી નાખે.
એ પટોળા હે.
આમ બીજો ન હોય ને તો વસ્તુ તો આ તો બેસ્ટમાં બેસ્ટ.
દેખાવ કેવો આવે છે સર?
આ ખાઈને ફટાફટ ડાયટિંગ કરી પછી વર્કઆઉટ કરવા ભાગવાનું, બીજું શું હોય, કંઈ ન હોય.
તો કોઈ હું રાખી લઉં, બીજું હું એ તો દુનિયાની હતી તો
પીળા કલરની લઈ લેવાની.
અને અત્યારે આ વધારે તો અત્યારે આ જ ખવાય, એમ કે એનો ટાઈમિંગ છે સમર
પહેરી હોય તો પીરી હતી,
દૂધીનો નાશ થઈ ગયો તારી.
એ ઘાટો કલર દેખાતો પીરી.
શિયાળામાં કોઈ નહીં. હાલો બીજું હું વર્કઆઉટ કરવા જવાનું છે તો ફટાફટ હું ડાયટિંગ કરી ફટાફટ વર્કઆઉટ કરી આવું.
એવા મહેંદી કલર હતો એક તો દુનિયાનો કાટો કાટો, એમાં પીળો કલર પહેરવો.